નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બાલકૃષ્ણ વિદ્યાપીઠ ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ બાર સાયન્સમાં ચેપ્ટર નંબર પાંચ એમાં સાતત્ય અને વિકલનીયતામાં આવ્યા હતા. તો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચ. તો નિલેશ Hadiya આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આજે ધોરણ બાર સાયન્સમાં પાંચ પોઈન્ટ પાંચમાં જ્યાં હતા એમાં આપણે ફરીવાર આગળ વધીએ. તો ચલો, તો હવે આપણો દાખલા નંબર દસ છે. દાખલા નંબર દસ એમાં આપેલું છે x raise to x into cos x plus x square plus one upon x square minus one. હવે આપણે આગળ જે કીધું એ પ્રમાણે આને બે ભાગમાં વિભાજિત કરવાનું. આ પહેલો ભાગ છે એને યુ કયો અને બીજો ભાગ છે એને વી કયો. શું કયો? વી. હવે ત્યારબાદ આપણે you plus વી નું વિકલન કરવાનું. ખ્યાલ આવ્યો? અલગ અલગ વિકલન કરીને ત્યારબાદ એની કિંમત મૂકશું. ચલો તો ચાલુ કરીએ આપણે. તો અહીંયા સૌપ્રથમ તો આપણે શું કરીએ, અહીંયા આને વાય કહી, અહીં લખી દઉં કે વાય બરાબર x raise to x cos x plus plus x square plus one છેદમાં છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ વન. આ રીતે સમજાય છે આ? ચલો તો હવે એને આપણે આગળ વિભાજન ચાલુ કરી દઈએ. તો પહેલાં તો વાય બરાબર આને હું યુ અને આને છે વી. તો વાય બરાબર you plus V, Y બરાબર you plus V નામ આપ્યું મેં. ખ્યાલ આવ્યો? તો યુ બરાબર કોણ છે? તો ધ્યાન આપો, યુ બરાબર, હવે અહીંયા હું યુ બરાબર લખું છું તો કે x raise to cos x, cos x. ખ્યાલ આવ્યો? હવે આપણે શું કરીએ? તો બંને બાજુ લોગ લઈએ. તો બંને બાજુ લોગ લેતા બંને બાજુ લોગ લેતા લોગ લેતા હવે તો અહીંયા લોગ you બરાબર, ધ્યાન આપજો, અહીંયા x into cos x log, ધ્યાન આપો અહીંયા ફરીવાર, અહીંયા શું આવશે? તો કે એક્સ ઇન્ટુ કોસ એક્સ એ આગળ આવ્યા અને અહીંયા લોગ એક્સ. હવે બંને બાજુ શું કરીએ આપણે? એક્સની સાપેક્ષ વિકલન કરી. બંને બાજુ બંને બાજુ એક્સની સાપેક્ષ વિકલન કરતા વિકલન કરતા બંને બાજુ એક્સની સાપેક્ષ શું કરીએ આપણે? વિકલન. તો અહીંયા શું થશે? તો કે અહીંયા one upon u du by dx, અને અહીંયા તો કે અહીંયા ગુણાકારનો નિયમ લાગશે, અહીંયા ગુણાકારનો નિયમ લાગશે અને અહીંયા આનું શું થશે? આપણે આ એક આનો એક ભાગ રાખશું, આ ભાગ એક અલગ રાખશું, એટલે કે આ રીતે એને પહેલાં અચળ રાખી, ધ્યાન આપો. તો કે એક્સ કોસ એક્સ, અહીં ગુણાકારનો નિયમ, dy by dx log x plus અહીંયા log x dy by dx x cos x. ખ્યાલ આવ્યો? ચલો, ગુણાકારના નિયમનું સૂત્ર તો આપણે લગાડી દીધું. હવે હવે શું કરીએ? તો કે અહીંયા અહીંયા તો એમને એમ જ રહેશે, one upon u du by dx અને અહીંયા એક્સ કૌંસમાં કોસ એક્સ અને અહીંયા ડીવાય બાય ડીએક્સ, આ કાઢી નાખીએ આપણે, એનું વિકલન કરી નાખીએ આપણે. તો ધ્યાન આપો, એનું વિકલન કરીએ તો લોગનું શું થાય? તો કે one upon x, one upon x plus log x એમને એમ. ધ્યાન આપજો, હવે અહીંયા અહીંયા હું કૌંસ કરી દઉં છું અને અહીંયા ગુણાકારનો નિયમ રાખશે. ધ્યાન આપો, એક્સ ઇન્ટુ કોસ એક્સ, તો અહીંયા એક્સ અચળ, dy by dx cos x plus અહીંયા cos x dy by dx x. ખ્યાલ આવ્યો? ગુણાકારનો નિયમ લાગ્યો. ધ્યાન આપો, તો અહીંયા one upon u du by dx, હવે અહીંયા એક્સ કોસ એક્સ, આમ તો અહીંયા આપણે ઉડાડી દઈએ, એક કામ કરીએ, અહીંયા આ ભાગ કાઢી નાખું છું. અહીંયા ધ્યાન આપો, અહીંયા એક્સ એક્સ ઉડી જાય એટલે વધશે કોણ? તો કે અહીંયા વધશે આપણી પાસે cos x plus log x એમને એમ, અહીંયા કૌંસ. હવે ધ્યાન આપો, અહીં એક્સ ઇન્ટુ કોસનું વિકલન શું થશે? કોસનું વિકલન તો કે માઇનસ સાઇન, અહીંયા minus sine x plus cos x એમને એમ અને અહીંયા એક્સનું વિકલન શું થશે? તો કે વન અને કૌંસ પૂરો. હવે અહીંયા વન અપોન you, હવે આ યુને આપણે આ બાજુ લઈ લઈએ, બરાબરની આ બાજુ, સમજાય છે? બરાબરની આ બાજુ. ચલો, તો એ આગળ વધીએ. ચલો, તો ધ્યાનથી જુઓ તો અહીં લખી દઉં છું કે ભાઈ ડીયુ બાય ડીએક્સ બરાબર ડીયુ બાય ડીએક્સ બરાબર અહીંયા યુ કૌંસમાં કોસ એક્સ, ધ્યાન આપજો, કોસ એક્સ એમને અને આ લોગ છે એ બે બાજુ શું થાય? અહીંયા ગુણાય, અહીંયા અહીંયા પણ ગુણા, આની જોડે પણ ગુણાશે અને આની પણ જોડે ગુણાશે, એટલે શું થશે? પ્લસ, એટલે પ્લસ છે, પ્લસ અહીં માઇનસ કરી દો, અહીં minus x sine x into log x અને પ્લસ પ્લસ ધ્યાન આપજો log x into cos x cos x. ધ્યાન આપો, અહીંયા આપણે આ કૌંસ પૂરો કરી દઈએ. હવે શું કરીએ? તો કે અહીંયા આ પદ અને આ પદને સાથે રાખીને કોસ એક્સ શું કરીએ? સામાન્ય કરી નાખીએ. ચલો, તો અહીંયા પહેલાં અહીંયા યુની પણ કિંમત મૂકી દઈએ. આપણી પાસે યુની કિંમત કઈ હતી? તો કે યુની કિંમત હતી x raise to x into cos x. યુની કિંમત એ હતી, આપણે શરૂઆતમાં ધારી હતી. હવે અહીંયા મેં કીધું એ પ્રમાણે અહીંયા cos x plus log x into cos x, એને મેં સાથે રાખ્યા અને માઇનસવાળા પદને પાછળ લખું, એટલે x sine x log x. ચલો, હવે અહીંયા આમ તો આનો જવાબ આવી ગયો. હવે આમાંથી શું કરશું આપણે? કોસ એક્સ સામાન્ય કરી નાખો, એ તમારી જાતે કરજો. હવે આપણે વીની વાત કરવાની છે. કોની? વીની. તો વીમાં શું છે ધ્યાન આપો, આપણી પાસે વી છે એ, તો વી આટલો ભાગ છે આપણો, વી ભાગ છે અહીંયા, ધ્યાન આપો, x square plus one upon x square. ચલો, તો હું અહીંયા જ લઈ લઉં છું સાઈડમાં. તો અહીંયા આપણે વી ઝડપથી કરી નાખીએ એટલામાં, એટલે સમજાઈ જાય આપણને. ચલો, તો હું એટલામાં વી કરી નાખું, બરાબર ધ્યાનથી સમજજો. વી એકદમ સહેલો છે. જમે વી બરાબર x square plus one upon x square minus one. હવે વિકલન કરી તો ડીવી બાય ડીએક્સ, તો અહીંયા કોણ લાગશે? ભાગાકારનો નિયમ લાગશે. તો x square x square minus one, એક જ મિનિટ, અહીંયા સેવ થાય એટલે થોડુંક આપ આવું લખાઈ જાય છે. અહીંયા x square minus one upon sorry dy by dx, અંશનું વિકલન એક્સ સ્ક્વેર પ્લસ વન કૌંસ પૂરો, અહીંયા minus x square plus one એ અચળ એટલે કે અંશ અચળ, dy by dx x square minus one છેદમાં છેદનો વર્ગ, એટલે એક્સ સ્ક્વેર માઇનસ વન અને એનો હોલ સ્ક્વેર. સમજાય છે આ? ચલો, હવે અહીંયા તો એક્સ સ્ક્વેર માઇનસ વન અને અહીંયા બે x minus x square plus one અને અહીંયા બે એક્સ છેદમાં, ધ્યાન આપજો, છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ વન અને એનો હોલ સ્ક્વેર. હવે શું કરીએ આપણે? તો કે હવે આપણે સાદુરૂપ આપવાનું બાકી છે, નવું કાંઈ બાકી નથી. ખ્યાલ આવ્યો? ચલો, તો સાદુરૂપ આપી દઈએ અહીંયા.
ચલો, તો હવે અહીંયા ધ્યાન આપો. તો અહીંયા પેલા ટુ એક્સના અંદર ગુણી એટલે અહીં શું થશે? તો કે અહીંયા ટુ એક્સ ઘન માઇનસ ટુ એક્સ અને અહીંયા ટુ એક્સ ઘન માઇનસ ટુ એક્સ છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ વન અને એનો હોલ સ્ક્વેર. તો અહીંયા છે ને આ ટુ એક્સ ઘન, આ ટુ એક્સ ઘન એ ઉડી જાય, કારણ કે પ્લસ ઓર માઇનસ છે એટલા માટે. હવે અહીં માઇનસ બે એક્સ અને માઇનસ બે એક્સ કેટલા છે? ચાર એક્સ થાય. એટલે અહીંયા માઇનસ ચાર એક્સ છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ વન અને એનો હોલ સ્ક્વેર. ખ્યાલ આવ્યો? તો આ કોણ હતું? તો કે આ આપણું D Y by D D V by dx હતું. શું હતું? D Y by dx. હવે આ બધી કિંમત છે તો મારે ક્યાં મૂકવાની? તો કે આની અંદર મૂકી દેવાની છેલ્લે. ક્યાં? તો કે અહીંયા ડીવી બાય ડીએક્સ બરાબર ડી you by dx વત્તા ડીવી બાય ડીએક્સ. આની અંદર તમે કિંમત મૂકી દેજો જાતે. ખ્યાલ આવ્યો? તો આ દાખલો અહીંયા પૂરો થાય છે. હવે આપણે આગળના દાખલામાં જઈએ. ચલો, તો આગળનો દાખલો કયો છે? ધ્યાન આપો. આગળનો દાખલો આગળનો દાખલો આપણી પાસે છે અગિયારમો દાખલો. એક્સ ઇન્ટુ કોસ એક્સ અને એની એક્સ ઘાત છે. શું છે? એક્સ ઘાત. ધ્યાન આપો બરાબર દાખલામાં. અને વત્તા x sine x one upon x ઘાત છે એની. તો આપણે બે ભાગમાં વિભાજ કરી દઈએ, યુ ને વી. તો ધ્યાન આપો, અહીંયા આપણે એકને શું કહીએ? તો કે આ ભાગ છે એને આપણે યુ કહીએ અને આ ભાગ છે એને આપણે વી કહીએ. ખ્યાલ આવ્યો? હવે તો અહીંયા આપણે આગળ વધીએ તો પહેલાં તો હવે આપણે અલગ અલગ લઈએ. પહેલાં તો આપણે ખ્યાલ હશે કે અહીંયા શું કરવું પડશે? વાય બરાબર you plus V અને એનું એક્સની સાપેક્ષ વિકલન એટલે ડીવાય બાય ડીએક્સ બરાબર du by dx plus dv by dx. હવે આપણે શું કરશું? આ સ્લાઇડમાં આ એટલું એટલું વિકલન કરી તો કે અહીંયા યુ બરાબર એક્સ કોસ એક્સ અને એની એક્સ ઘાત છે. જેમ આપણે આગળના દાખલામાં કર્યું, બંને બાજુ લોગ લેતા, અહીં લખજો, બંને બાજુ લોગ લેતા, બંને બાજુ લોગ લેતા એટલે અહીંયા શું થશે? લોગ you બરાબર એક્સ લોગ કૌંસમાં x into cos x, x into cos x. હવે શું કરશું? તો એક્સની સાપેક્ષ વિકલન કરી. ધ્યાન આપો, એક્સની સાપેક્ષ એક્સની સાપેક્ષ વિકલન વિકલન કરતા, ધ્યાન આપો, થોડુંક વ્યવસ્થિત લખાય. એક્સની સાપેક્ષ વિકલન કરતા. ચલો, તો હવે વિકલન કરીએ તો અહીંયા પહેલાંનું થશે તો કે one upon u, one upon u અને અહીંયા du by du by dx. અને અહીંયા ધ્યાન આપજો, હવે અહીંયા આ એક્સ ઇન્ટુ લોગ કૌંસમાં એક્સ કોસ એક્સ છે, એટલે પહેલાં તો અહીંયા એક્સ અચળ રાખી, એક્સ અચળ, dy by dx log કૌંસમાં એક્સ કોસ એક્સ વત્તા log x into cos x અને ડીવાય બાય ડીએક્સ એક્સ. ચલો, અહીંયા આપણે ગુણાકારનો નિયમ લગાડી દીધો છે. હવે વિકલન કરતા જઈએ આપણે આગળ. તો ધ્યાન આપો બરાબર, તો અહીં ધ્યાન આપો, પહેલાં તો વન અપોન you આ બાજુનો ભાગ છે એમને જ રહેશે. તો અહીંયા વન અપોન you અહીંથી લખું, one upon u du by dx અને અહીંયા ધ્યાન આપજો, આ એક્સ અચળ અને અહીંયા શું થશે તો કંઈ વન અપોન અહીંયા વન અપોન આ ઇન્ટુ ઇન્ટુ આપણે દોઢ વડે લખી એટલે જેથી કરીને તમે મિક્સ ના થાય, આ કાઢ નાખી. એટલે અહીંયા one upon one upon x cos x અહીંયા ઇન્ટુ, ધ્યાન આપો, અને અહીંયા હવે ફરીવાર ડીવાય બાય ડીએક્સ કૌંસમાં એક્સ કોસ એક્સ એનું વિકલન થશે વત્તા લોગ એક્સ કોસ એક્સ અને અહીંયા એનું વિકલન એટલે વન થશે. ખ્યાલ આવ્યો? ચલો, તો હવે શું થશે તો ધ્યાનથી જો, તો આ વન અપોન you એમને એમ રહેવા દઈએ આપણે, one upon u du by dx. હવે આ એક્સ એક્સ ઉડી જાય, ધ્યાન આપો, એક્સ એક્સ જતા રહી તો વધશે કોણ અહીંયા? હજી અહીંયા બાકી રહેશે આ વન અપોન કોસ એક્સ વધશે અહીંયા, અને અહીંયા ગુણાકારનો નિયમ લાગશે એટલે હું અહીં કૌંસ કરી દઉં. ફરી વાર એક્સ અચળ, dy by dx cos x વત્તા કોસ એક્સ અચળ, ધ્યાન આપજો, અને ડીવાય બાય ડીએક્સ અને એક્સનું વિકલન કૌંસ પૂરો વત્તા એમને એમ રહેશે, આ ભાગ છે એમને એમ, એટલે અહીંયા log x into cos x. ચલો, એટલું વિકલન થઈ ગયું અહીંયા. હવે માત્ર આપણે આ ભાગનું બાકી રહ્યું, તો અહીંયા વન અપોન you, ધ્યાન આપજો બરાબર, one upon u du by dx બરાબર વન અપોન કોસ એક્સ. હવે અહીંયા એક્સ અને એમને એમ અહીંયા કોસનું વિકલન શું થશે તો કે minus sine x, minus sine x plus cos x એમને એમ અને અહીં વિકલન એનું વન. ચલો, એટલો ભાગ થઈ ગયો. હવે વત્તા આ જે કૌંસ છે તો એમનો જશે અહીંયા, તો કે લોગ કૌંસમાં x cos x, x cos x.
હવે આ યુને અહીંયા પણ લઈ લઈએ આપણે, અથવા તો પછી લઈએ. પહેલાં આ વન અપોન કોસને છે આ કૌંસની અંદર ગુણી દઈએ. ચલો, તો એ કરીએ, એ કામ કરીએ આપણે પહેલાં. તો તો ધ્યાન આપો, અહીંયા one upon u du by dx બરાબર વન અપોન કોસ એક્સ ગુણ્યા એક્સ કૌંસમાં minus sine x plus cos x upon cos x, એટલે કે આપણે વન અપોન કોસને આ કૌંસ જોડે શું કર્યું? ગુણી દીધું. હવે વત્તા log x into cos x. હવે આનું સાદુરૂપ આપી દઈએ, ધ્યાન આપો, બરાબર. તો સાદુરૂપ આ પ્રમાણે. હવે આને આપણે લઈએ કે ડીયુ બાય ડીએક્સ બરાબર અહીંયા યુ. હવે અહીંયા શું આવશે? તો ધ્યાન આપો, અહીંયા થઈ જશે tan minus x tan x plus અહીંયા શું થશે? તો કે વન અને plus log x into x into, ધ્યાન આપજો, x into cos x, x into, કેમ આમ થાય? ચલો, તો અહીંયા કોસ એક્સ. ચલો, હવે અહીંયા યુની કિંમત મૂકી દઈએ આપણે. યુની કિંમત કઈ હતી? તો ધ્યાન આપો, અહીંયા યુની કિંમત ડીયુ બાય ડીએક્સ, અહીંયા યુની કિંમત ધ્યાનથી જો કઈ હતી વ્યવસ્થિત, તો આપણે જોઈ લો. યુની કિંમત આપણે જે હતી એ હતી આ એક્સ ઇન્ટુ કોસ એક્સ અને એની એક્સ ઘાત હતી, તો એ મૂકી દઈ. તો અહીંયા એક્સ ઇન્ટુ કોસ એક્સ અને એની એક્સ ઘાત હવે અહીંયા મૂકી દીધી. હવે આ x tan x plus one plus log x cos x અને કૌંસ પૂરો. હવે જો કદાચ અહીંયા ટેક્સ્ટબુકમાં આન્સરમાં એવું આપેલું છે, વન આગળ છે, એની પાછળ લોગ હશે, માઇનસ વાળી ટર્મ પાછળ લખેલી છે, પણ આમ લખો તો એ ચાલે, માર્ક્સ કપાય નહીં. હજી આપણો એક પાર્ટ બાકી છે. કયો પાર્ટ બાકી છે? તો ધ્યાનથી જુઓ, એ પાર્ટ એ બાકી છે કે અહીંયા આપણો વી વાળો ભાગ બાકી છે કે x sine x into sine x અને એની ઘાત છે વન અપોન એક્સ ઘાત. એનું વિકલન આપણે આગળની સ્લાઇડમાં કરીએ. ચલો, તો અહીંયા લખું છું કે ભાઈ વી બરાબર વી બરાબર એક્સ ઇન્ટુ સાઇન એક્સ અને એની વન અપોન એક્સ ઘાત. ફરીવાર બંને બાજુ શું કરી? લોગ લઈ, એટલે લોગ લેશું એટલે અહીંયા લોગ વી બરાબર, ધ્યાન આપો, અહીંયા one upon x log x into sine x. આ કૌંસ કરતાં ભૂલતા નહીં, નકર તમને ખાલી લોગ એક્સ યાદ રહી જશે એટલા માટે. હવે બંને બાજુ વિકલન કરીએ, એક્સની સાપેક્ષ વિકલન, એ લખજો અહીંયા, એક્સની સાપેક્ષ એક્સની સાપેક્ષ સાપેક્ષ વિકલન, તેના પર એક્સની સાપેક્ષ વિકલન કરતા. ચલો કરી દઈએ. તો અહીંયા one upon v, one upon v, અહીંયા ડીવી બાય ડીએક્સ બરાબર અહીંયા વન અપોન એક્સ અચળ, d y by dx log x કૌંસમાં સાઇન એક્સ, આ કૌંસ પૂરો, વત્તા log x into sine x dy by dx one upon x. ખ્યાલ આવ્યો? હવે આપણે આગળ ભણી ગયા હતા, કયું એક આ ભણી ગયા, ધ્યાન આપો. અહીંયા dy by dx one upon x, એનું વિકલન શું થાય? તો કે minus one upon x square. એ આપણે ભણી ગયા હતા. અહીંયા લખું ડીવાય બાય ડીએક્સ, ફરીવાર વન અપોન એક્સ બરાબર minus one upon x square. હવે ધ્યાન આપજો અહીંયા, તો કે અહીંયા હવે આપણે વિકલન કરતા જઈએ અહીં જે બાકી છે એનું. અહીંયા વન અપોન વી એમને, ધ્યાન આપજો, વન અપોન વી એમને, ડીવી બાય ડીએક્સ. હવે વન અપોન એક્સ, હવે અહીંયા ફરીવાર શું થશે? પહેલાં તો લોગનું વિકલન કરી તો એ કેટલું થશે? તો કે one upon x into sine x, one upon x into sine x, કારણ કે લોગનું વિકલન વન અપોન એક્સ. હવે શું કરશું આપણે? તો કે ફરીવાર અહીંયા dy by dx, dy by dx x into sine x. ધ્યાન આપો. હવે અહીંયા આપણે શું કરીએ? આ કૌંસ રાખીએ અહીંયા, અહીંયા કૌંસ રાખીએ આ રીતે આમ, એટલે જેથી કરીને અલગ રહે. અને અહીંયા લોગ ઇન લોગ કૌંસમાં એક્સ ઇન્ટુ સાઇન એક્સ, અને આનું વિકલન તો એ આપણને ખબર છે કોણ છે? તો કે minus one upon x square, minus one upon x square. ચલો તો આગળ વધતા જઈએ. હવે તો પહેલાં અહીંયા one upon one upon v એમને, ડીવી બાય ડીએક્સ. હવે અહીંયા વન અપોન એક્સ, ધ્યાન આપજો, વન અપોન એક્સ, અહીંયા હજી કૌંસ રાખીએ આપણે, આ કૌંસ રાખો અહીંયા one upon x into sine x, અને અહીંયા એક્સનું વિકલન ફરીવાર અહીંયા આ એક્સ અચળ, આ એક્સ અચળ, ધ્યાન આપજો, એક્સ અચળ અને ડીવાય બાય ડીએક્સ, અને આ કૌંસ ના કરો તોય ચાલે, કારણ કે અંદર તો ગુણાવણ છે. પછી અહીંયા કૌંસ કરી નાખો તોય ચાલે. X dy by dx sine x plus અહીંયા sine x dy by dx, આ એક કૌંસ, અને અહીંયા મોટો કૌંસ, ધ્યાન આપજો, અહીંયા એક્સ આવશે, અહીંયા એક્સ. હવે વત અહીંયા માઇનસ, આ નિશાની માઇનસ લઈ આગળ લઈ લઈ. હવે અહીંયા લોગ કૌંસમાં x into sine x, sine x, ધ્યાન આપજો, મેં થોડુંક આ રીતે લખ્યું, અને છેદમાં, ધ્યાન આપજો, છેદમાં એક્સ સ્ક્વેર. હવે આમ જોઈએ તો મોસ્ટલી આપણું ભાગ પૂરો થઈ ગયો, થોડુંક બેઝિક વિકલન બાકી છે. તો તો one upon v dv by dx. તો અહીંયા હવે આ વન અપોન એક્સને અંદર ગુણતા જઈ અને અહીંયા આપણી પાસે વન અપોન એક્સ સાઇન છે. ચલો, તો બે કામ કરતા જઈએ એક સાથે. આમ તો અત્યારે રહેવા દઈએ આપણે, આને ખાલી અંદર ગુણી દઈએ તો one upon x square sine x, આને અંદર ગુણી દીધા, ધ્યાન આપો, એ તમે આગળથી કરી નાખો તોય ચાલે. હવે આ અંદરનો કૌંસ જ બાકી રહે, મોટો કૌંસ તો ગુણાઈ ગયો. હવે અહીંયા x x into cos x અને પ્લસ આ સાઇન એક્સ એમને એમ અને આનું વિકલન વન, એટલે આ કૌંસ બાકી રહ્યો. હવે અહીંયા log x into sine x છેદમાં એક્સ સ્ક્વેર, છેદમાં એક્સ સ્ક્વેર. ખ્યાલ આવ્યો? ચલો, તો હવે અહીંયા one upon v, one upon v એમને એમ ડીવી બાય ડીએક્સ. હવે ધ્યાન આપો, અહીંયા વન અપોન આને આપણે અંદર જવા દઈએ તો અહીંયા જો એક્સ સ્ક્વેર છે ને અહીંયા એક્સ, એટલે ખાલી એક્સ વચ્ચે છેદમાં, એટલે અહીંયા કોણ આવશે? ધ્યાન આપો, આપણે પહેલાં તો કોસ એક્સ છેદમાં એક્સ સાઇન એક્સ, સમજાય છે? આ એક્સ કોસ એક એક્સ જતો રહે અને અહીંયા આ રીતે થાય, અને વત્તા સાઇન એક્સ છેદમાં x square into sine x. ખ્યાલ? આને ટૂંકમાં આપણે અંદર ગુણ્યું, અહીં નવું કાંઈ કર્યું નથી. હવે અહીંયા કૌંસ ન કરી તો હાલે. હવે અહીંયા અહીંયા log x into sine x છેદમાં અહીંયા એક્સ સ્ક્વેર, સમજાય છે? તો હવે અહીંયા વન અપોન વી, આ જે આપણે એમને રહેવા દઈએ, સાદુરૂપ આપીને ત્યારબાદ વી લઈ જાય. ત્યાંના પર થોડાક સ્ટેપ વધાર્યા છે, તમે બને ત્યાં સુધી સ્ટેપ સ્ટેપ કાપી નાખજો, અમુક અમુક સમજાઈ જાય પછી. વન અપોન એક્સ અને અહીંયા શું થશે? તો કે કોટ એક્સ, કોટ એક્સ વત્તા અહીંયા one upon x square minus અહીંયા log x into sine x છેદમાં એક્સ સ્ક્વેર. તમને એમ થાય અહીંયા વન અપોન એક્સ સ્ક્વેર કેમ વધ્યું? તો કે આ x sine x sine x જતા રહે એટલા માટે. હવે વીને આપણે અહીં લઈ શકીએ, ખ્યાલ આવ્યો? તો અહીંયા ડીવી બાય ડીએક્સ, અહીંયા શું થશે? તો કે વી કૌંસમાં one upon x cot x વત્તા one upon x square minus log x into sine x upon x square.
હવે ધ્યાન આપો, વીની કિંમત મૂકી દઈએ એટલે આપણો દાખલો અહીંયા પૂરો થઈ જાય. વીની કિંમત શું હતી? તો ધ્યાન આપો, વીની કિંમત તો કે ધ્યાન આપો, ડીવી બાય ડીએક્સ બરાબર અહીંયા લોગ, સોરી લોગ નહીં, એક્સ ઇન્ટુ સાઇન એક્સ અને એની વન અપોન એક્સ ઘાત. તો અહીં one upon x cot x plus one upon x square. હવે એક્સ સ્ક્વેર કોમન કાઢી નાખો તો હાલે, અંદર ને અંદર અહીંયા હું કોમન કાઢી લખું, one minus log x into sine x. ખ્યાલ આવ્યો? આ એક કૌંસ પૂરો થઈ ગયો અહીંયા અને આ એનો મોટો કૌંસ. ખ્યાલ આવ્યો? તો આમાં ડીવી બાય ડીએક્સ અને આગળની સ્લાઇડમાં હતું ડીવી બાય ડીએક્સ અને અહીંયા આપણે જે મેળવું છું કે ડીયુ બાય ડીએક્સ, એ તમારે છેલ્લે ક્યાં કિંમત મૂકી દેવાની? તો કે આની અંદર કિંમત મૂકી દેવાની. જે આ ભાગ છે આપણો, આ ભાગ, એની અંદર કિંમત તમારે મૂકી દેવાની. ખ્યાલ આવ્યો? એટલે વ્યવસ્થિત તમારો જવાબ આવી જાય. તો આમ આજ આમ જોઈએ તો આ દાખલા બહુ લેન્ધી હતા, પણ બોર્ડની પરીક્ષામાં યુ અથવા તો વી બેમાંથી એક નાનું અને મોટું એમાં આવશે, એટલે જેથી કરીને તમને ઝડપથી જવાબ આવી જશે. હવે લોગ ક્યારે લગાડવાનો, જે અમુક વિદ્યાર્થીઓ કન્ફ્યુઝનમાં છે, તો કે ચલની માથે ચલ ઘાત હોય ત્યારે લોગ લગાડવાનો. શું? ફરીવાર તો અહીંયા ધ્યાન આપો, ચલની માથે ચલ ઘાત હોય ત્યારે, દાખલા તરીકે અહીંયા જુઓ, આ એક્સ છે અને એને આ પણ ચલ જ કહેવાય એક પ્રકારનો. અંદર આ જે ચલ એક્સ અને કોસ એક્સ, ચલ એટલે પોતાની વારંવાર કિંમત બદલે એને ચલ કહેવાય. કોસ એક્સને એને બધાને ત્રિકોણમિતિ વિધેય છે, એ અચળ તો ના જ કહેવાય. ખ્યાલ આવ્યો? તો આમ આપણે બે દાખલા જોઈએ મિત્રો. હવે જો તમારે આ દાખલાની પીડીએફ જોતી હોય તો તો NP Hadiya ટેલિગ્રામ ગ્રુપ છે, એમાં આ પીડીએફ તમને મળી જશે અને બીજા મિત્રોને પણ સેન્ડ કરજો. ખ્યાલ આવ્યો? તો એટલે સુધી રાખું છું. Thank you.